નમસ્કાર દર્શક મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં 10 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરત, નવસારી, વલસાડ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારેથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારે તારીખ 5, 6 અને 7 જુલાઈમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં આ 3 દિવસ માટેની આગાહી. 5 જુલાઈના રોજ સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, સુરત, તાપી, દાહોદ, પંચમહાલ, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, મોરબી, જૂનાગઢ, વડોદરા, આણંદ અને ખેડા સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 6 જુલાઈના રોજ નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટા ઉદેપુર, તાપી, સુરત, નર્મદા, દાહોદ અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જામનગર, ખેડા, વડોદરા, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ અને જૂનાગઢ સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવે 7 જુલાઈના રોજ નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે અમરેલી, ભાવનગર, નર્મદા, તાપી, દાહોદ, છોટા ઉદેપુર અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, ખેડા, વડોદરા, રાજકોટ, જામનગર, કચ્છ અને જૂનાગઢ સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, ગુજરાતના આવા જ હવામાનને લગતા સમાચાર મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.